ગુડ ઇવનિંગ દોસ્તો. કહેવાય છે ને કે ધરતીનો છેડો ઘર, ને ઘર સાથે છે ને ઘણી યાદો જોડાયેલી હોય છે ને ઘર માટે છે ને માણસ પોતાના જીવનની બધી જ મહેનતની પૂંજી હોય છે ને એ લગાવતો હોય છે. તો આજે છે ને તમારા માટે એવો જ પ્રોજેક્ટ લઈને આવ્યો છું ને કે એમાં છે ને તમને બધી જ વસ્તુ મળી રહેશે. અલ્ટ્રા લક્ઝરિયસ થીમ પર ડિઝાઇન કર્યો છે. First time in Surat Roman theme વાળા બનાવેલ છે પર્સનલ લિફ્ટ વાળો બંગલો. ને એમાં બે ઓપ્શન મળી રહેશે, લિફ્ટ જોતી હોય તો બી મળશે ને લિફ્ટ નહીં જોતી હોય તો પણ તમને મળશે. ને તમે આ બંગલોને છે ને સિક્સ બીએચકેમાં કન્વર્ટ કરવું હોય ને તો બી તમે કરી શકો છો. એટલે તમારું ફેમિલી મોટું હોય ને તો પણ તમારું ઇઝીલી સેટ થઈ જશે. ને આમાં છે ને ઓપન કાર પાર્કિંગનો કન્સેપ્ટ આપેલો છે, એટલે તમારી બે ગાડી છે ને ઇઝીલી સેટ થઈ જશે. ચાલો તમને આખા પ્રોજેક્ટની ટૂર કરાવું છું. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Property Master. આજે તમારા માટે છે ને જોરદાર રોમન થીમ વાળો પ્રોજેક્ટ લઈને આવ્યો છું. આ પ્રોજેક્ટ છે ને તમે આખા Surat માં તમે કશે નહીં જોયો, ફર્સ્ટ ટાઈમ ઇન Surat છે, રોમન થીમમાં ડેવલપ થવાનો છે. ને પ્રોજેક્ટના લોકેશનની વાત કરું તો ડિંડોલીના ફ્લાવર ગાર્ડન લેક ગાર્ડનની બાજુમાં આવેલો છે. ને આપણા પ્રોજેક્ટથી વેદાંત સ્કૂલ પણ ખૂબ જ નજીકના અંતરે આવેલી છે ને ત્રણસો થી ચારસો મીટરમાં રિંગ રોડ પર આવવાનો છે. ચાલો તમને અંદર જઈને બતાવું. ને આ કન્સેપ્ટ આખો અલગ જ થીમમાં ડેવલપ કર્યો છે. લક્ઝરિયસ બંગલો છે આખો. આવો, આપણો આ પ્રોજેક્ટ મેઇન રોડ ટચ આવેલો છે. આ ફ્લાવર ગાર્ડન વાળો મેઇન રોડ છે અને આ છે આપણા પ્રોજેક્ટનો ગેટ. તમે જુઓ, લક્ઝરિયસ થીમમાં ડેવલપ કર્યો છે. આવો તમને અંદરથી બતાવું. જો આખો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે, રજવાડી ગેટ આપેલો છે, એટલે કોઈ તમે મેન્શન અથવા Villa માં આવતા હોય ને એવું તમને ફીલ થશે. ચાલો આપણે અંદર એન્ટ્રી કરીએ. ચાલો તમને હું સેમ્પલ હાઉસ બતાવું છું આપણું. આ છે આપણા ફોર બીએચકે નો સેમ્પલ બંગલો ને ચારે ચાર બેડરૂમ માસ્ટર આપેલા છે. અને આને તમારા સિક્સ બેડરૂમમાં કન્વર્ટ કરો તો બી થઈ શકે છે. ને બંગલોની સાઈઝ વાત કરું તો વીસ બાય સાઠ ની સ્ટાન્ડર્ડ સાઈઝ આવશે. બધો બંગલો છે ને સેમ સાઈઝ આવશે અને પ્રોજેક્ટમાં માત્ર બત્રીસ જ બંગલો છે. તમે જુઓ તો સ્પેસ જુઓ તમે, આ રોડ છે તમારો, સોળ બંગલો આ સાઈડ આવશે, સોળ બંગલો આ સાઈડ આવશે ને તમને વચ્ચે જગ્યા છે ને ઓગણસાઠ ફૂટની ખુલ્લી જગ્યા મળશે, જો ગ્રીનરીથી ભરપૂર છે. આ બંગલાનું ડેવલપમેન્ટ પૂરેપૂરું થઈ જશે ને એટલે આખો અલગ જ લુક આવશે. બંગલોની અંદર એન્ટ્રી કરતા પહેલા જો આપણને ખૂબ જ મોટો પાર્કિંગ એરિયા આપેલો છે, સત્તર બાય વીસ નો પાર્કિંગ એરિયા આપેલો છે, ઓપન આપેલો છે આખો, જુઓ તમે. એટલે તમારી બે ગાડી છે ને તો પણ ઇઝીલી પાર્ક થઈ જશે, બે ત્રણ ટુ વ્હીલર છે ને તો પણ પાર્ક થઈ જશે. અને આપણને જો અહીંયા પાર્કિંગમાં છ હજાર લીટરની ટાંકી પણ આપેલી છે અંડરગ્રાઉન્ડ, ને ઉપર આપણને પંદરસો લીટરની ટાંકી આપેલી છે, એટલે ટોટલ સાડા સાત હજારની આપણે પાણી માટે જગ્યા આપેલી છે. એટલે તમારે છે ને પાણીની સમસ્યા જ નહીં રહે. આવો તમને સેમ્પલ બતાવું. ચાલો આપણા રોમન બંગલોમાં અંદર એન્ટ્રી કરીએ. આપણું સેમ્પલ આવશે, તમે જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. આપણું ટીવી યુનિટ છે ને એક્ઝેક્ટ સામે આપણી લિવિંગ સ્પેસ છે. જો એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, જગ્યા જુઓ તમે, પીઓપી વગેરે કરેલું છે, ખૂબ જ પ્રીમિયમ લાગે છે. તમે જો, એટલે તમારા ફેમિલી મોટું હશે ને તો તમારે બેસવું હશે ને સિટિંગમાં તો દસ થી પંદર લોકો ઇઝીલી સેટ થઈ જશે. પછી તમે નીચે બી બેસવું હોય ફેમિલી સાથે એક એકી સાથે તમારે ટીવી જોયું તો બી તમે જોઈ શકો છો. લિવિંગ એરિયામાં અહીંયા તમારે જો સેન્ટર ટેબલ મૂકવું હોય તો બી તમે મૂકી શકો છો. અને આપણને એક વિન્ડો પણ આપેલી છે, એ બી તમને બતાવું છું. જો જો આપણી વિન્ડોથી છે ને આપણે પાર્કિંગ એરિયા જોઈએ. જો સ્પેસ જો, એટલે તમને હવા ઉજાસની કશે કમી જ નહીં લાગે. આવો હવે છે ને તમને આપણો ડાઇનિંગ એરિયા બતાવું છું. જો અહીંયા આપણને ડાઇનિંગ એરિયા આપેલો છે. આ છે આપણો ખૂબ જ મોટો ડાઇનિંગ એરિયા. આ છે ને તમારે આઠ સીટિંગનો ડાઇનિંગ એરિયા સેટ કરો તો પણ ખાસ એવી જગ્યા રહે છે. સ્પેસ જો તમે, ને ફૂલ્લી હાઇટેડ છે. ને ડાઇનિંગ એરિયાની એક્ઝેક્ટ સામે આપણને અહીંયા કિચન સ્પેસ આપેલી છે. જો એલ શેપની કિચન આપેલી છે, ખૂબ જ મોટી જગ્યા આપેલી છે. તો કિચનના આ રીતે તમારે ડોર વગેરે બનાવે સ્ટોરેજ માટે તો બી તમે બનાવી શકો છો. અને વિન્ડો આપેલી છે વેન્ટિલેશન માટે, એટલે ગૃહિણીને અહીંયા બી મજા જ આવી જવાની છે. ને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. પાંચ બાય ચૌદનો આપણને વોશ એરિયા આપેલો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર આપણને અહીંયા ફર્સ્ટ બેડરૂમ આપેલો છે ને એ પણ માસ્ટર આપેલો છે. એટલે કેવું છે કે વડીલોને ચડવા ઉતરવાની તકલીફ હોય ને, જો કે લિફ્ટ તો આપેલી જ છે આપણા બંગલોમાં, તો બી વડીલો માટે સ્પેશિયલ રૂમ ડિઝાઇન કર્યો છે. આવો એ બી બતાવો. ને એ બી માસ્ટર છે. જો આખો વ્હાઇટ અને વુડન થીમમાં ડિઝાઇન કર્યો છે. જો બેડ મૂકેલો છે તો એ બેડની ત્રણેય સાઈડ જગ્યા રહેશે. પ્રોજેક્ટ ફૂલ્લી હાઇટેડ છે. તમને એ છે ને મજા જ આવી જશે. જો ડ્રેસિંગ એરિયા સેટ કર્યો છે. અહીંયા પણ આપણને એક વિન્ડો આપેલી છે, બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ આપણે. ને જો આ છે આપણા વોકિંગ વોર્ડરોબ એરિયા. જો વોર્ડરોબ એરિયા પણ આપણને જો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. હાઇટ ફીટ પણ સારી એવી છે, એટલે તમારો વધારાનો બધો સામાન અહીંયા પડ્યો રહે છે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. અને આ છે આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ. માસ્ટર બેડરૂમની બાજુમાં જ આપણને અહીંયા કોમન વોશરૂમ આપેલો છે, મહેમાનો માટે અટેચ છે. અને આ છે આપણું મેન એટ્રેક્શન. બંગલોમાં આપણને લિફ્ટ પણ આપેલી છે. આપણો જી પ્લસ ટુ નો બંગલો છે, આપણે લિફ્ટથી પણ જઈ શકીએ છીએ. તમે જુઓ ને આ લિફ્ટ પણ ઓપ્શનલ છે, એટલે કેવું છે કે તમારા લિફ્ટ બંગલોમાં નહીં જોતી હોય ને તો પણ તમને ઓપ્શન મળી રહેશે. ચાલો હવે તમને હું ફર્સ્ટ ફ્લોર પર લઈ જાઉં. ફર્સ્ટ ફ્લોર પર આવતા જો આપણને ખૂબ જ મોટી સ્પેસ આપેલી છે. આનો છે ને તમે ચિલ્ડ્રન બેડરૂમ અથવા તમારે મંદિર બનાવવું હોય અથવા તમારે છે ને વર્ક સ્પેસ બનાવવી હોય ને તો પણ સ્પેસ આપેલી. મેં તમને કીધું ને કે આનો તમે બેડરૂમ તરીકે બી યુઝ કરી શકો છો. આવી સેમ સ્પેસ આપણને ઉપર પણ આપેલી છે, બે સ્પેસ આપેલી છે. એટલે ચાર માસ્ટર બેડરૂમ તો આપેલા જ છે, પણ જો તમારે સિક્સ બેડરૂમમાં કન્વર્ટ કરાવે ને તો આ રીતે થઈ શકે છે. આવો તમને હવે સેકન્ડ બેડરૂમ બતાવું છું. આ છે આપણો સેકન્ડ બેડરૂમ. જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યા છે. જો અંદર એન્ટ્રી કરતા જ બેડ મૂકેલો છે અને બેડની એક્ઝેક્ટ સામે આપણે ટીવી યુનિટ સેટ કરી શકીએ છીએ. જો તમે તો પણ બેડની ત્રણેય સાઈડ જગ્યા જુઓ તમે, એટલે તમારે સિટિંગ એરિયા સાઈડ કરો તો બી તમે કરી શકો છો. અને આખો અલગ થીમમાં ડિઝાઇન કર્યો છે. જો સ્ટાઇલ્સનું વર્ક કરેલું છે, આ રીતનું વુડનનું વર્ક કરેલું છે અને ફૂલ્લી હાઇટેડ છે આપણો આ પ્રોજેક્ટ. જગ્યા જુઓ તમે, સેવન સ્ટાર રિસોર્ટમાં હોય ને એ ટાઈપનો ડિઝાઇન કર્યો છે. અને આપણી વિન્ડો છે, જેથી બહારનો વ્યૂ પણ આપણે જોઈ શકીએ છીએ. આવો જો આખો અલગ પાર્ટમાં ડિઝાઇન કર્યો છે આખો. જો બેડ બેડ અલગ મૂકી દીધો છે આપણો, અને અહીંયા જે વોર્ડરોબ આખા અલગ આપ્યા છે જો આપણને. અને આનો છે ને તમારે અટેચ વેસ્ટર્ન તરીકે ઉપયોગ કરવો હોય ને, મતલબ વોક એન્ડ ક્લોઝેટ તરીકે, તો બી થઈ શકે. જેમ કે જો આ વોર્ડરોબ એરિયા છે, આખા વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યા છે. હાઇટ વિથ જો આની બી અહીંયા જ આપણને અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે. ચાલો દોસ્તો, હવે હું તમને આપણા થર્ડ બેડરૂમમાં તમને લઈ જાઉં છું. જો આપણી લિફ્ટ પણ આપેલી છે અહીંયા. આવો, જો આ છે આપણો થર્ડ બેડરૂમ, એ પણ પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે આખો. જો તમે કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, બંને સાઈડ ડ્રોવર છે, તો પણ જો બેડમાં જગ્યા જુઓ તમે. જો આ રીતના સેન્ડલર મૂકેલું છે, આખું અલગ જ લાગે છે. આ સેમ્પલ હાઉસ બનાવ્યું છે ને, આખું પ્રીમિયમ લાગે છે. તો ફૂલ્લી હાઇટેડ છે, એટલે તમારે અહીંયા બી સિટિંગ એરિયા સેટ કરો તો બી તમે કરી શકો છો. ને બેડની એક્ઝેક્ટ સામે અહીંયા પણ આપણને જો ટીવી યુનિટ આપેલું છે. ને અહીંયા તમારે જો સ્ટડી ટેબલનો પાર્ટ આપેલો છે, સ્ટડીના તમારે પુસ્તકો વગેરે મૂકવું હોય ને કિતાબો, તો એ તો મૂકી શકો છો. વિન્ડો આપેલી છે, વિન્ડોથી પણ આપણે બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ, એ બી તમને બતાવું છું. જો ફૂલ ફ્રેન્ચ વિન્ડો છે, ફૂલ ફ્રેન્ચ વિન્ડોથી આપણે બહારનો વ્યૂ પણ જોઈ શકીએ છીએ. અને આપણને ડેક એરિયા આપેલો છે, ખૂબ જ મોટો ડેક એરિયા આપેલો છે, એ પણ આપણે એક્સેસ કરી શકીએ. જો એટલે સાંજના સમયે અથવા સવારના સમયે તમારે બેસવું હોય સિટિંગ એરિયા સેટ કરીને તો બી તમે બેસી શકો છો. ઝૂલા વગેરેના શોખીન હોય તો બી તમે ઝૂલો સેટ કરીને તમે બેસી શકો છો. અને બે બે બંગલો વચ્ચે આપણને છે ને ઓગણસાઠ ફૂટનું અંતર આપેલું છે, એટલે તમે ગ્રીનરી અને હવા ઉજાસની તમને છે ને આજીવન સમસ્યા નહીં રહી. હજી આનો મેઇન પાર્ટ બતાવું છું તમને, આવો. જો અહીંયા આપણને ડ્રેસિંગ એરિયા પણ આપેલો છે અને આ છે આપણો મેઇન પાર્ટ. આવો બતાવું તમને. જો વોર્ડરોબ આપેલા છે આખા, આ પણ આપણને અલગ પાર્ટમાં ડિવાઈડ કર્યા છે, એટલે છે ને બેડરૂમમાં તમને કશે કન્જેસ્ટેડ નહીં લાગે. જો ફૂલ્લી હાઇટેડ છે આખું, જો વુડન થીમમાં ડિઝાઇન કર્યા છે આખા, આના હેન્ડલ ને વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યા છે, પ્રીમિયમ થીમ લુક લાગે છે આનો. જો સ્પેસ જો તમે. આવો હવે તમને આપણું અટેચ વેસ્ટર્ન ટોયલેટ બતાવું છું, એ પણ આખું અલગ થીમમાં ડિઝાઇન કર્યું છે. જો આ ડ્રાય ને વેટના કન્સેપ્ટની સાથે. ચાલો તમને હું સેકન્ડ ફ્લોર પર લઈ જાઉં. આવો, અત્યારે આપણે સેકન્ડ ફ્લોર પર આવી ગયા છે. તમે જો આ પણ ખૂબ જ મોટી સ્પેસ આપેલી છે. આ આપણી એક્સ્ટ્રા સ્પેસ છે. આનો છે ને તમે એક્સ્ટ્રા સ્પેસનો ઉપયોગ કરી ને તમે જેમ કે આ બેડરૂમ છે તો એનો સ્વીટ રૂમ બનાવો તો એ તમે બનાવી શકો છો ટેરેસ ગાર્ડનની સાથે. જો અહીંયા આપણને ટેરેસ ગાર્ડન આપેલો છે, એટલે અહીંયા બી સિટિંગ એરિયા સેટ કરો તો બી તમે કરી શકો છો. આવો તમને ચોથો બેડરૂમ બતાવું છું. જો અંદર એન્ટ્રી કરીએ છીએ ને આમાં, જો આ પણ આખો અલગ થીમમાં ડિઝાઇન કર્યો છે. જો બેડ મૂકેલો છે, બંને સાઈડ ડ્રોવર મૂકેલા છે, તો પણ બેડની ત્રણેય સાઈડ જગ્યા રહી છે. મેન આ સ્પેસ મેનેજમેન્ટનું જ કમાલ છે આખો. તમે જુઓ પ્રીમિયમ કરેલો છે આમાં આખું બધું. જો તમે જો આ દિવાલની જે ડિઝાઇન છે, આ સેમ્પલ હાઉસ છે, પણ તમે જુઓ અને અહીંથી બી તમે જુઓ આ તમારો પેલો ડેક એરિયા જોઈ શકો છો. અને અહીં તમારો મોટો તમે બનાવ્યો હોય ને સિટિંગ એરિયા સેટ કરીને તમારે જે રીતે બનાવવું હોય ને એ રીતે બની જાય, કસ્ટમાઇઝ નીડ હોય ને એ રીતે. અને આ બેડની એક્ઝેક્ટ સામે આપણને અહીંયા બી જો એક વિન્ડો આપેલી છે, ત્યાંથી આપણે વ્યૂ જોઈ શકીએ છીએ. આ ટીવી યુનિટનો સ્પેસ આપેલો છે તમારો, ટીવી યુનિટ પર તમે જોઈ શકો છો. અને અહીંયા આપણે જો વોર્ડરોબ છે ને આખા અલગ જ પાર્ટમાં ડિઝાઇન કર્યા છે આપણે. જો અહીંયા જો આ છે ને એ રીતે બનાવ્યું છે. જો અહીંયા આપણને ડોર આપેલો છે હિડન, એટલે આ છે આપણો વોકિંગ ક્લોઝેટ એરિયા. જો આ પણ વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યા છે આખા. આવો ને એમની આગળ જ જો અહીંયા આપણને છે ને ખૂબ જ મોટું અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે, ડ્રાય ને વેટના કન્સેપ્ટની સાથે. આપણા પ્રોજેક્ટમાં માત્ર બત્રીસ જ બંગલો આપેલા છે, તો પણ આપણને ખૂબ જ મોટું ગાર્ડન આપેલું છે. તમે જુઓ, ગ્રીનરીથી ભરપૂર છે. તો દોસ્તો, તો આ હતી આજની આપણી સફર. જો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો વિઝિટ કરવા માટે ફોન કરી લો.